અંકલેશ્વરના ભડકોદ્રા ખાતે ગત સાંજે ચૂંટણી એક મહાપર્વ બની રહ્યું હતું. ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવાને પ્રચંડ આવકાર જોવા મળ્યો હતો. ભડકોદરા જિલ્લા પંચાયતના ઉત્સાહી યુવા સદસ્ય પરેશ પટેલ અને તેમની ટીમે ગત સાંજે ઢોલ નગારા, ત્રાસા તેમજ લેજીમની સુરાવલી વચ્ચે ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવાનું ભવ્યાતિ ભવ્ય સામૈયું કર્યું હતું. મહારાષ્ટ્રથી ખાસ બોલાવવામાં આવેલ 50 જેટલા ઢોલીઓ ઉપરાંત રાજપારડીથી આવેલ આદિવાસી નૃત્યના પરંપરાગત કલાકારોના વૃંદના સથવારે ગોળાની બગીમાં ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવાને પરેશ પટેલ અને તેમની ટીમના ભગવા ખેસધારી કાર્યકર્તાઓએ વધાવી લીધા હતા. ગત સાંજે ભડકોદરા ગામના પ્રવેશદ્વારથી સભા સ્થળ વચ્ચેનું ઓછું અંતર કાપતા પણ 2 થી 2.5 કલાક લાગ્યા હતા. વિજય વિશ્વાસ સંકલ્પ જાહેર સભામાં અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, 154 વિધાનસભાના ચૂંટણી ઇન્ચાર્જ સંદીપ પટેલ, તાલુકા ભાજપના પ્રમુખ નિતેન્દ્રસિંહ દેવધરા સહિત ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારો તેમજ ભડકોદરા સહિત આસપાસના ગામોના પ્રજાજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પુષ્પગુચ્છ અને ફૂલથી એમનું સ્વાગત થઈ શકે. હા, અને બંધ.
આ જાહેર સભાનું ભવ્ય આયોજન કરનાર જિલ્લા પંચાયત ભડકોદરાના સભ્ય પરેશ પટેલે પોતાની છટામાં ઉપસ્થિત ગ્રામજનોને ભાજપના કમળને મત આપવા આહવાન કર્યું હતું.
ભરૂચ લોકસભાના મનસુખભાઈ વસાહેબ, આપણા જ પ્રિય અને ખૂબ નજીક જો આપણા હૃદયમાં જેવા એમનું સ્થાન છે, રાજ્ય સરકારના મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબ, હંમેશા મને માર્ગદર્શન અને મારું પૂરું પાડે એવા મારા ભરૂચના ધારાસભ્ય શ્રી દુષ્યંતભાઈ પટેલ સાહેબ, સીટમાંથી આપ સૌ અહીંયા મારા કાર્યકર્તા, મારી માતા ભાઈઓ ઉપસ્થિત રહ્યા છે, એમનું ખૂબ ખૂબ હૃદયથી સ્વાગત કરું છું. આજે આપણે અહીંયા ભેગા થવા બધાને ખબર હતી, કારણ કે એની પૂર્વ આયોજન 2-4 દિવસથી ચાલતું હતું, પણ આજે આપણે અહીંયા ઉપસ્થિત થયા છે, આપણે બધા ભેગા થયા છે, આપણા મહાનુભાવો જ્યારે છે ત્યારે આપણે કેમ ભેગા થયા છે એ બધાને ખબર છે. 23 તારીખે ઇલેક્શન છે અને ઇલેક્શનના દિવસે આપણે મતદાન કરવાનું છે અને મતદાન કોને કરવાનું છે એ તમે બધા જાણો છો. પણ થોડી થોડી વાત તમને યાદ કરાવી દઉં કે આપણે નરેન્દ્ર મોદી સાહેબને મતદાન કરવું છે. એ નરેન્દ્ર મોદી સાહેબ કે જે તિરંગાની શાન વધારવાનું કામ કરે છે, એ મારા નરેન્દ્ર મોદી સાહેબ માટે મતદાન કરવાનું છે.
તો ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, ઈશ્વરસિંહ પટેલ તેમજ મનસુખભાઈ વસાવાએ પણ 23મી એપ્રિલના રોજ મોટી સંખ્યામાં મતદાન કરશો તેવી અપીલ કરી હતી.
જોરદાર સ્વાગત તમે માનનીય મનસુખભાઈનું તમે અહીંયા કર્યું. આખી ટીમ ભડકોદરાને અને ખાસ કરીને પરેશને હું હૃદયથી અભિનંદન આપું છું કે તમે ભૂતોના ભવિષ્ય એવું રાજકીય જીવનમાં મેં આવું ક્યારે જોયું નથી, એવું સ્વાગત તમે અહીંયા કર્યું. એપ્રિલે આપણે લોકસભાના ચૂંટણીમાં મતદાન કરવાના છે. આ ચૂંટણી આ દેશ કોને સોંપવો એના માટે આપણે મતદાન કરવાના છે. વિધાનસભાની ચૂંટણી હોય તો આપણે આપણું અંકલેશ્વર કોને સોંપવું છે એનું આપણે ચિંતા કરતા હોઈએ, પણ જ્યારે આ લોકસભાની ચૂંટણી છે તો આ દેશ કોને સોંપવો એની ચિંતા કરવા માટે આપણે સૌ એકત્ર થયા છે.
સમગ્ર દેશની જવાબદારી જે રીતે આજે સંભાળી રહ્યા છે. અમરેશભાઈ દુષ્યંતે મને વાત કરી કે નરેન્દ્રભાઈ પોતે કોઈ પરિવાર નહીં, પરંતુ 130 કરોડની જનતા એ જ એમની પરિવાર એ રીતે કામગીરી કરી રહ્યા છે. તો છેવાડાના વ્યક્તિની ચિંતા કરીને તો મને કહેતા આનંદ કે છેવાડાની બહેનો જો ચૂલાની પર અસર અને ધુમાડાને લાગે, મિત્રો 400 સિગરેટ પીએ એટલો ધુમાડો બહેનોને રસોઈ કરે ત્યારે ધુમાડાથી લાગે, એની ચિંતા કરીને કેટલા એવા ફેફસાના કેન્સરો પણ ધુમાડો લઈને છે, કેટલી બહેનોની એમાં પણ રોગો થયા છે. ત્યારે સૌ પ્રથમ આપણી ચિંતા કરીને આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ આ બહેનોને ઉજ્જવલા યોજના દ્વારા ગેસની સબસિડી છૂટ આપવાની શરૂઆત કરી.
મારા અગાઉના વક્તાએ કીધું એ પ્રકારે ભડકોદરા જિલ્લા પંચાયતનું આ ભવ્ય સંમેલન છે. આ ભવ્ય સંમેલનમાં અમારું ભવ્ય સ્વાગત થયું છે. એ માટે ભારતીય જનતા પાર્ટીની ટીમ, જિલ્લા પંચાયતના સભ્ય પરેશભાઈ અને તેમની સમગ્ર ટીમનું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે સાથે હું આભાર પણ માનું છું. આ જે શાન છે, આ જનમેદની છે, આ ભવ્ય સ્વાગત છે, તમામ વર્ગના ભાઈઓ, બહેનો, બાળકો એ આજે સન્માન આપ્યું છે એ મારું મનસુખ વસાવા નું નહીં, પરંતુ નરેન્દ્રભાઈ મોદીનું સન્માન છે. આ ભારતીય જનતા પાર્ટીનું સન્માન છે, આ જનતા પાર્ટીની વિચારધારાનું સન્માન છે.